Brought to you by Tecno Spark twenty series smartphones.
I'm superhuman.
પ્રસિદ્ધ કવિ હરિવંશરાય બચ્ચનની એક વાક્ય છે કે મન કા હો તો અચ્છા ઓર મન કા ના હો તો ઓર ભી અચ્છા. અને આવું જ સાબિત થયું છે છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર એમની સાથે, કારણ કે jashubhai rathwa જ્યારે બે હજાર સત્તરની અંદર વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા ત્યારે તેઓ હારી ગયા હતા. સામાન્ય રીતે જ્યારે હાર મળે છે તો માણસ નિરાશ થઈ જાય છે, પરંતુ તે વખતે તેમણે વિચાર્યું કે ભલે હાર થઈ પણ હું પાર્ટી માટે કામ કરતો રહીશ અને એનું ફળ એમને આજે મળ્યું છે. છોટાઉદેપુર લોકસભા સીટ પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તેમને બનાવવામાં આવ્યા છે. આપણી સાથે jashubhai rathwa છે, એમની સાથે સૌપ્રથમ વાત કરશું. જશુભાઈ, એક તો ટિકિટ મળ્યા બદલ ખૂબ ખૂબ અભિનંદન.
Thank you.
પહેલું જ તમને આ જે મેં વાક્ય કીધું કે બે હજાર સત્તરમાં હાર, ઓછા મતે હાર, તે વખતે તમે કેવું વિચાર્યું હતું?
કુલ મળીને હું તો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. પુલિંગ બૂથના એજન્ટથી લઈને ઓગણીસો પંચાણુંમાં જ્યારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ચૂંટણી થઈ ત્યારે હું પુલિંગ બૂથનો એજન્ટ રહ્યો અને જે તે વખતે ભારતીય જનતા પાર્ટીની તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત બની ત્યારે અમારા વિસ્તારના તાલુકા પંચાયતના સભ્ય ગુલસિંહભાઈ સાથે મારે અવારનવાર પાર્ટીમાં જવાનું થતું. ત્યારે એક નાના કાર્યકર્તા તરીકે મને ભારતીય જનતા પાર્ટીના મંડળના યુવા મોરચાના કોષાધ્યક્ષ તરીકે જવાબદારી આપવામાં આવી. કામ કરતાં કરતાં આગળ વધ્યા અને આગળ વધતા વધતા મને ફરી પછી બે હજાર ચારમાં મને મંડળના મહામંત્રી તરીકેની જવાબદારી આપવામાં આવી.
આવી
આગળ કામ કરતાં કરતાં જઈએ, સાથે હું બે હજાર એકમાં સરપંચ પણ થયો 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 એટલે કામ.
રહી ચૂક્યા, સરપંચ પણ તમે બન્યા છો. હા, એટલે તમે રાજનીતિના કહી શકાય કે એબીસીડી તમે શીખેલા છો કે સરપંચથી લઈને સાંસદ બનવા સુધીની હવે સફર તમારી શરૂ થાય છે.
હા
એના સિવાયની હવે વાત કરીએ તો જશુભાઈ, કેવી તૈયારી, ખાસ કેવી કે તમારી સામે એક તો સિનિયર નેતા છે કોંગ્રેસના ને રાઠવા સમાજના ને તમારા વડીલ તરીકે પણ એમની સાથે તમારે સંબંધ છે, સુખરામભાઈને કેટલા મજબૂત તમે માનો છો?
જી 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 સારા સારા. જો ઉમેદવાર કોઈ પણ પાર્ટીનો હોય અને કોઈ પણ હોય, એ હંમેશા ઉમેદવાર મજબૂત જ હોય છે. પરંતુ હું એક પૂરેપૂરા વિશ્વાસ સાથે કહું છું કે ભારતીય જનતા પાર્ટીની અંદર અદના કાર્યકર્તા, પેજ સમિતિના સભ્યો, પેજ સમિતિના પ્રમુખ, બૂથ સમિતિના સભ્યો, બૂથ સમિતિના પ્રમુખ, શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જ, આવા ભૂમિ લેવલના કાર્યકર્તાના સહયોગથી અને સહકારથી અમે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે વ્યક્તિલક્ષી યોજનાઓ છે, જનહિતની યોજનાઓ છે, એના દ્વારા થયેલા કામોને ઉજાગર કરીશું અને એ લઈને છેક છેવાડાના માનવી સુધી, લાભાર્થી સુધી મારા કાર્યકર્તાઓ પહોંચશે અને મતદારોને સાચી વાત મૂકશે અને એમના માધ્યમથી, કાર્યકર્તાઓના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ ખૂબ મજબૂત સ્થિતિ છે. એટલે પડકાર ગમે તેવો હોય, ચૂંટણીને સામાન્ય નહીં ગણવી, ઉમેદવારને સામાન્ય નહીં ગણવો, પણ મારા કાર્યકર્તા, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હર હંમેશ કટિબદ્ધ હોય છે અને એમના માધ્યમથી, એમના સહયોગથી આ છોટાઉદેપુર લોકસભા અમે પાંચ લાખ કરતાં વધારે મતોની લીડથી સર કરીશું એવી અમને પૂરેપૂરો વિશ્વાસ છે.
જશુભાઈ, બીજો સવાલ આપણે કે તમે પાંચ લાખની સરસાઈની વાત કરો, પણ મોટો જે પડકાર જે છે છોટાઉદેપુર લોકસભાની અંદર, અમે જે સુખરામભાઈ સાથે પણ વાત કરી તો એક તો માઇગ્રેશન, છોટાઉદેપુર જે ટ્રાઇબલ એરિયા છે માઇગ્રેશન એટલે કે અહીંયાથી લોકોને રોજગારીના કારણે દૂર જવું પડે છે ને congress વારંવાર જીઆઈડીસીનો મુદ્દો પણ ઉઠાવે છે.
છે.
આ બે મુદ્દાને લઈને કેવું તમારું આયોજન છે, શું કહેશો?
માઇગ્રેશનની વાત કરીએ તો પહેલાં વધારે પડતું માઇગ્રેશન થતું હતું, પણ ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્રભાઈની સરકાર આવી ત્યારથી એક તો સિંચાઈની સગવડ ઊભી કરવા માટે વિસ્તારની અંદર અમે લોકોએ બોર મોટર, વ્યક્તિલક્ષી બોર મોટર મંજૂર કરી અને એને પાણીની સગવડ સગવડ ઊભી કરવામાં આવી. બીજી વાત કરીએ તો ચાલુ વર્ષે નાના નાના જે તળાવો છે, Jamli dam, Jher dam, Gondariya dam, Padarvat dam, આવા બધા તળાવો જિલ્લાની અંદર મોટા ભાગના તળાવો મંજૂર થઈ ગયા છે રિપેરિંગ માટે અને એ રિપેરિંગ આ વર્ષે ટેન્ડર પણ થઈ ગયું છે અને એ થશે એટલે આવતા વર્ષે ખેતી કરવા માટેની સગવડતા ઊભી થશે. બીજી વાત કરીએ, સુખી સિંચાઈ યોજનાની જે કેનાલો છે એ કેનાલોને રિપેરિંગ માટે બસો ને પચાસ કરોડ કરતાં વધારે ની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે. એટલે આ વિષય થોડો ગંભીર હતો પણ એ હવે સોલ્યુશન આવી ગયું છે. અને મનરેગા યોજના હેઠળ લોકોને રોજગારી મળે છે અને જીઆઈડીસી, રહી વાત જીઆઈડીસીની, જીઆઈડીસી મંજૂર થઈ ગઈ છે અને એના માટે વનાર ગામે જમીન પણ ફાળવેલી છે, પણ કોઈ ટેકનિકલ ઇસ્યુ આવ્યો એટલે એનું કામ હમણાં બંધ કરવામાં આવ્યું છે. એટલે જીઆઈડીસી પણ મંજૂર થઈ છે.
એટલે
અને બીજી વાત આપણને કરું કે જે કડી કડીપાણી મુકામે જે ફ્લોસ્પાર નો જીએમડીસીનો પ્લાન હતો બંધ, એ અમે પુનઃ ચાલુ કર્યો છે.
એટલે રોજગારી માટે તમે જે પ્રયત્ન કરો છો તે વાત છે, પરંતુ જે આદિવાસી વિસ્તાર માટે જે માઇગ્રેશનના પ્રશ્નની નિરાકરણની વાત કરી, બીજો જે પડકાર જે તમને કહું કે ભારતીય જનતા પાર્ટીમાં તમને ટિકિટ આપવામાં આવી છે, કેટલાક નેતાઓ હજુ થોડા નારાજ છે એવી અંદર વાતો છે, ભલે બહાર આવતી નથી સપાટી પર વાતો, તો એવા નેતાઓ જે નારાજગી છે, ઘણા નેતા છે હજુ પ્રચારમાં બહાર આવતા પણ નથી, એમને લઈને શું કહેશો?
જો ટિકિટ માગવાનો અધિકાર સૌ કોઈને હોય છે અને ટિકિટ આપવાનો અધિકાર ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ અને પાર્લામેન્ટરી બોર્ડનો હોય છે. પરંતુ મને જ્યારે ઉમેદવાર તરીકે જાહેર કર્યો એના પછી હું તમામ ટિકિટના જે દાવેદારો હતા એમને હું ચરણ સ્પર્શ કરી આવ્યો અને એમના આશીર્વાદ પણ લીધા છે અને એમણે મને દિલથી કીધું છે કે તમે તૈયાર રહો, અમે તમારી સાથે પ્રવાસ કરવા તૈયાર છે. પણ આ અત્યાર સુધીમાં અમે ખાલી મુલાકાત, એક ઉમેદવારની પ્રથમ મુલાકાત, શુભેચ્છા મુલાકાત તરીકે અમે મળવા માટે નીકળ્યા હતા. હવે અમે પ્રચાર કરવા નીકળીશું એટલે બધા નેતાઓને સાથે રાખીશું.
સુખરામભાઈને કેટલા માનો છે મજબૂત? કારણ કે સુખરામભાઈ વિપક્ષના નેતા રહી ચૂક્યા છે, ગઈ વખતે વિધાનસભાની ચૂંટણી જે લડ્યા હતા એ હારી ગયા હતા, અને કોંગ્રેસનું એવું કહેવું છે કે કોંગ્રેસની જે હાર થઈ છે એ આમ આદમી પાર્ટી અને congress અને ભાજપ ત્રણ હતા, એટલે જે આદિવાસીના વોટ હતા એ જે કમિટેડ કોંગ્રેસના વોટ હતા એ આમ આદમી પાર્ટી અને congress વચ્ચે વહેંચાઈ ગયા હતા. એમનું એવું કહેવું છે કે એમની જીત થશે. તમે કેટલા એમને મજબૂત માનો છો?
હર કોઈ ઉમેદવારની એ જ અપેક્ષા હોય કે હું જીતું, એટલે સુખરામભાઈને પણ સ્વાભાવિક છે કે એમને પણ એ જીતની આશા હોય જ. પરંતુ હું દાવા સાથે કહું છું કે ભારતીય જનતા પાર્ટીના અદના કાર્યકર્તાઓના કામગીરીથી એમને જે બૂથ લેવલ સુધી લોકો સુધી પહોંચવાના પ્રયત્નો અને નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારમાં જે દસ વર્ષની અંદર જે થયેલા કામો છે એના માધ્યમથી જન જન સુધી અમે લોકો પહોંચીશું. અને તમને આજે મેં કહું કે પાંચ લાખની વાત માન્ય સી આર પાટીલ સાહેબે કરી હતી, પણ અમે રાજપીપળા અમે રાજપીપળા જ્યારે કમલમનું ઓપનિંગ હતું તે દિવસે માન્ય સી આર પાટીલ સાહેબે જાહેરમાં કીધું કે છોટાઉદેપુર અને ભરૂચ લોકસભાને હવે છ લાખનો ટાર્ગેટ રહેશે, એટલે હવે અમે છ લાખ પાર કરવા તરફ જઈ રહ્યા છે.
આ તો વાત જીતના દાવાની. એક છેલ્લો સવાલ કરીશ કે જશુભાઈએ ભૂતકાળમાં રાજીનામું પણ પાર્ટીમાંથી આપ્યું હતું. એક સમયે થોડાક જે તેમની સાથે જે થયેલી વાતોને લઈને થોડા નિરાશ પણ થઈ ગયા હતા અને પાર્ટી છોડવાની પણ એક વખતે વિચાર કર્યો હતો.
એ
એ વાત શું હતી અને તમને પાછા પછી કોને તમારું મન મજબૂત કર્યું ને કોના તમારી સાથે ચર્ચા થઈને ફરી પાછા ભાજપમાં નવેસરથી મજબૂતાઈથી કામ કરતા થયા.
એ એ વાત તમારી સાચી છે કે તમે જે વાત કરી એ લોકચર્ચા હતી, પણ હકીકત એવી હતી કે ભારતીય જનતા પાર્ટીની અંદર ગુજરાત પ્રદેશના સન્માન્ય અધ્યક્ષશ્રી એમનો એક એમને એક નિયમ બનાવ્યો કાર્યકર્તા માટે કે એક કાર્યકર્તાને બે પદ ન હોવું જોઈએ, અને મારી પાસે જે તે સમયે ચાર પદ હતા. એટલા માટે માન્ય સી આર પાટીલ સાહેબે માન્ય જિલ્લા પ્રમુખશ્રીને આદેશ આપ્યો કે જશુભાઈ રાઠવાનું તમે રાજીનામું લો. એટલે મને માન્ય જિલ્લા પ્રમુખશ્રીએ એવું નથી કીધું કે તમે આ પદ ઉપરથી રાજીનામું આપો. એમણે એવું કીધું કે સી આર પાટીલ સાહેબે તમારા તમારું રાજીનામું માગ્યું છે, એટલે હું ભારતીય જનતા પાર્ટીનો અદનો કાર્યકર્તા છું અને ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે કે અધ્યક્ષ આધારિત પાર્ટી, અને અધ્યક્ષ જે આદેશ કરે એનું પાલન કરવાની ફરજ કાર્યકર્તામાં આવે છે. એટલે હું એમનું પાલન કર્યું હતું અને મારી પાસે ચાર હોદ્દા હતા, એમાંથી હું છે ને એ સાહેબને કીધું કે મારો જે હોદ્દા પર મને જવાબદારમાં રાખવું હોય એ રાખજો, હું ભારતીય જનતા પાર્ટીનો અદનો કાર્યકર્તા છું અને કામ કરતો રહીશ.
આ બધાની વચ્ચે એક છેલ્લો સવાલ, પછી આપણે મુલાકાત પૂર્ણ કરીશું. જશુભાઈને ટિકિટ જે મળી છે, કે એવું કહેવાય છે કે જે ટિકિટની જે છોટાઉદેપુર લોકસભાની રેસ હતી એ રેસમાં ઘણા આગળ હતા, તમારો નંબર પાંચમો છઠ્ઠો હતો, પણ એ બધાને પાછળ પાડીને જશુભાઈ પહેલા નંબરે કેવી રીતે આવી ગયા?
ના, એવું કંઈ છે નહીં.
હા જસુ,
તો બે હજાર સત્તરમાં હું શહીદ થયો અને પછી ચૂંટણી હાર્યા પછી પણ હું ફિલ્ડ નથી છોડ્યું. પછી જ્યારે બે હજાર બાવીસની વાત કરીએ, જે તે વખત તો હું સત્તરમાં જિલ્લા પ્રમુખ હતો અને ઓગણીસમાં ચૂંટણી આવી લોકસભાની, એટલે હું એક પ્રમુખ તરીકે પણ ખૂબ સારી કામગીરી કરી. પણ બાવીસમાં મને આશા હતી કે ટિકિટ આપશે, પણ પાર્ટીએ આદરણીય મોહનસિંહ રાઠવા અને પાર્ટી જોઈન્ટ કરાવી અને એમના સન્માન્ય પુત્ર રાજેન્દ્રસિંહ રાઠવાને ટિકિટ આપી અને એમ એમને રાજેન્દ્રસિંહ રાઠવાને અમે ખભે ખભો મિલાવી અને અમે સ્વીકાર્યો અને એમને જીતાડ્યા. એટલે એ વાત આગળ વધતા વધતા મને પોતાને એવી આશા નથી કે હવે મને ટિકિટ મળશે, પણ આ તો ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ એક મને પોતાને લાગે છે કે દિલ્હી બેઠા બેઠા પણ વસેડીની અંદર, છોટાઉદેપુરની અંદર કોઈ પણ ખૂણામાં પડેલો સામાન્ય કાર્યકર્તા જો નિષ્ઠાપૂર્વક કામ કર્યું કરતો હોય તો એની નજર રહે છે. એ એક કૃપા દ્રષ્ટિ, એમની દીર્ઘ દ્રષ્ટિ જોવાની છે. અને આ વિસ્તારના તમામ કાર્યકર્તાઓની લાગણી હતી કે જશુભાઈને એક વખત ટિકિટ મળવું જોઈએ, એવી એમની દુઆ અને ઉપરવાળાની મહેરબાનીથી આ ટિકિટ આવી છે. બાકી મને પોતાને સપનામાં પણ ખબર નથી કે jashubhai rathwa સંસદ સભ્યની ચૂંટણી,
તો તમને તમને જે આ રેસમાં જીતાડનાર મોદી સાહેબ છે,
એ તો ધન્યવાદ, મોદી સાહેબ જ કહેવાય.
તો આ હતા jashubhai rathwa, છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર. તેમણે સ્પષ્ટ તમામ મુદ્દે વાત કરી. ખાસ કરીને તેમણે કહ્યું કે તેમને જે ટિકિટ મળી છે તે અને તેમને ભૂતકાળમાં રાજીનામું આપ્યું હતું તે મુદ્દે પણ વાત કરી છે. અને તેમનો દાવો છે કે પાંચ લાખ નહીં પરંતુ છ લાખ કરતાં પણ વધારે મતોથી છોટાઉદેપુર લોકસભાની સીટ ભારતીય જનતા પાર્ટી જીતશે અને તેમની જે ટિકિટ મળી કેવી રીતે મળી એ તમામ મુદ્દે વાત કરી છે. અમને તમને અમારો રિપોર્ટ કેવો લાગ્યો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકશો. હું છું નરેન્દ્ર પેપરવાલા, gujarat tak, છોટાઉદેપુરથી.